નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગમાં આપ સૌનું સ્વાગત છે. હું ITI અંતર્ગત ચાલતા સર્વે ટ્રેડના ટોટલ સ્ટેશનના ઉપયોગો અને લાક્ષણિકતાઓ વિશે તમને આજે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ટોટલ સ્ટેશનના ઉપયોગો. ટોટલ સ્ટેશનના ઉપયોગો જાણતા પહેલાં ટોટલ સ્ટેશનની મદદથી સર્વેક્ષણ કઈ રીતે થાય છે એના વિશે થોડી માહિતી મેળવીએ. પરંપરાગત સર્વેક્ષણમાં એનાલોગ મેથડથી ડેટાનું રેકોર્ડિંગ થાય છે, પણ આધુનિક ટોટલ સ્ટેશનમાં રેકોર્ડિંગ ડિજિટલ ફોર્મમાં થાય છે અને તે ખૂબ ઝડપથી તેમજ ચોકસાઈપૂર્વક થાય છે, જેથી એક જ દિવસમાં વિશાળ વિસ્તારનો ટોપોગ્રાફિક ડેટા મેળવી શકાય છે. આધુનિક ટોટલ સ્ટેશન મોટા બાંધકામ પ્રોજેક્ટ તેમજ હાઈવે સેન્ટર લાઇન સર્વે માટે ઉપયોગી છે. ટોટલ સ્ટેશનથી ટ્રિગોનોમેટ્રિક લેવલિંગ, ડિફરન્શિયલ લેવલિંગ જેટલી જ ચોકસાઈથી થઈ શકે છે. આ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે ટોટલ સ્ટેશન વિશાળ ડેટા એકસાથે કોમ્પેક્ટ ડિસ્ક ડિસ્કમાં રેકોર્ડ કરે છે અને જે અગાઉ ફિલ્ડબુકમાં નોંધવામાં આવતા હતા એ બધું કોમ્પેક્ટ ડિસ્કમાં રેકોર્ડ થઈ જાય છે અને આ બધો ડેટા જે કોમ્પેક્ટ ડિસ્કમાં હોય છે એ બધો ડેટા કમ્પ્યુટરમાં પણ ડાઉનલોડ કરી શકાય છે. આધુનિક ટોટલ સ્ટેશન ઓગણીસો એંસીના દાયકાની શરૂઆતમાં બજારમાં ઉપલબ્ધ થયા હતા, જેમાં ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ, ઈડીએમ વગેરે લાક્ષણિકતાઓને કારણે સર્વેક્ષણમાં ટોટલ સ્ટેશન ખૂબ જ લોકપ્રિય છે. હવે આપણે ટોટલ સ્ટેશનના ઉપયોગો વિશે જોઈશું. અંતરની માપણી એટલે કે ડિસ્ટન્સ મેઝર કરવા માટે ટોટલ સ્ટેશનનો ઉપયોગ થાય છે. દૂરના સ્થાનની ઊંચાઈની માપણી એટલે કે જે મેઇન સ્ટેશનથી દૂરનું સ્થાન હોય એની હાઇટ આપણે માપવી હોય તો પણ ટોટલ સ્ટેશનનો ઉપયોગ થાય છે. ઉર્ધ્વ અને ક્ષૈતિજ ખૂણાઓની માપણી એટલે કે આડા તેમજ ઊભા ખૂણાઓની માપણી કરવા માટે ટોટલ સ્ટેશન ઉપયોગી છે. ક્ષેત્રફળની માપણી એટલે કે જે એરિયા આપણે માપ્યો હોય એના ક્ષેત્રફળની માપણી પણ ટોટલ સ્ટેશનથી શક્ય છે. ઘનફળની માપણી એટલે કે જે માપેલો એરિયા છે એના ઘનફળની એટલે કે વોલ્યુમની માપણી પણ ટોટલ સ્ટેશનથી કરી શકાય છે. રસ્તાઓના આડછેદ તૈયાર કરવા માટે એટલે કે જ્યારે હાઈવેનું કે રોડનું કામ થતું હોય ત્યારે તેનો ક્રોસ સેક્શનલ એરિયા રેડી કરવો પડે છે અને એ ક્રોસ સેક્શનલ એરિયા એટલે કે આડછેદ તૈયાર કરવા માટે ટોટલ સ્ટેશન ઉપયોગી છે. માલા રેખણ કરવા માટે એટલે કે ટ્રાવર્સિંગ કરવા માટે પણ ટોટલ સ્ટેશન ખૂબ ઉપયોગી છે. યામોની ગણતરી એટલે કે કોઓર્ડિનેટ્સ માપવા હોય તો પણ ટોટલ સ્ટેશન ઉપયોગમાં લેવાય છે. અને માપેલા બિંદુઓનું ગ્રાફિકલ ડિસ્પ્લે કરવું હોય, એટલે કે જે જે બિંદુ આપણે ફિલ્ડ ઉપર માપ્યા છે એને ગ્રાફિકલી બતાવવા હોય, તો એ બધું ડિસ્પ્લે કરવા માટે પણ ટોટલ સ્ટેશન ઉપયોગી છે. ટોટલ સ્ટેશનના પેરામીટર્સ વિશે વાત કરીએ તો ટોટલ સ્ટેશનના મૂળભૂત parameters: correction factors and constants. Total station digital theodolite, E D M ઉપકરણ અને માઇક્રોપ્રોસેસરનું બનેલું છે. એટલે કે total station three in one digital theodolite, E D M ઉપકરણ અને માઇક્રોપ્રોસેસરનું કોમ્બિનેશન છે. થિયોડોલાઇટ ટોટલ સ્ટેશનના સેન્ટર અને ટાર્ગેટના સેન્ટર જોડતી દ્રષ્ટિરેખાઓ, એટલે કે હોરિઝોન્ટલ એંગલ અને વર્ટિકલ એંગલ માપી આપે છે. ટોટલ સ્ટેશનનું સેન્ટર હોરિઝોન્ટલ સર્કલ અને વર્ટિકલ સર્કલની રોટેશન અક્ષના છેદન બિંદુએ આવેલું હોય છે. ટાર્ગેટનું સેન્ટરિંગ રોડની અક્ષ અને એક્સિસ ઓફ ટિલ્ટિંગના છેદન બિંદુએ આવેલું હોય છે. ઈડીએમ ટોટલ સ્ટેશનના સેન્ટરથી પ્રિઝમના સેન્ટર, એટલે કે ટાર્ગેટનું સેન્ટર નહીં પરંતુ પ્રિઝમનું સેન્ટર સુધીનું ઢાળ અંતર એટલે સ્લોપ ડિસ્ટન્સ માપી આપે છે. સીપીયુ માપવામાં આવેલા પોલાર યામો, એટલે કે એસડી, એચ, વી, ઉપકરણની ઊંચાઈ, ટાર્ગેટની ઊંચાઈ, અન્ય કરેક્શન ફેક્ટર્સ અને અચળાંકોની મદદથી ટોટલ સ્ટેશનના યામો ઈઓ, એનઓ, એચઓના અનુસંધાનમાં ટાર્ગેટની નીચે આવેલા પોઈન્ટના યામો ઈ, એન, એચ રેક્ટેન્ગ્યુલર સિસ્ટમમાં ગણતરી કરે છે. ટોટલ સ્ટેશનના મૂળભૂત પેરામીટર્સમાં કરેક્શન ફેક્ટર એન્ડ કોન્સ્ટન્ટ્સમાં જોઈએ, સ્કેલ ફેક્ટર એટલે કે જે આર પીપીએમમાં હોય એના બરાબર એટમોસ્ફિયરિક કરેક્શન એટલે કે A D plus reduction to mean sea level, એટલે કે જે મેઇન દરિયાનું સપાટી હોય એનાથી એ, અને project plus projection scale factor. Atmospheric correction factor એ તાપમાન, વાતાવરણનું દબાણ, ભેજ પ્રમાણ વગેરે ઉપર આધારિત છે. સામાન્ય રીતે એ ડી વનના ડેટા ઇનપુટ કરવાની જરૂર પડે છે. નવા ટોટલ સ્ટેશનમાં એડી વનની ગણતરી ઓટોમેટિક રીતે થાય છે. એડી વનની ગણતરી કરવા માટે થર્મોમીટરની જરૂર પડે છે. અગાઉ જોયું એમ વાતાવરણનું તાપમાન અને દબાણ માપવા માટે એડીની જરૂરિયાત પડે છે, એટલે એના માટે થર્મોમીટર જરૂરી છે. જો જિયોગ્રાફિક એક્યુરેસી કરતાં સાઇટ એક્યુરેસીને ધ્યાનમાં લેવામાં આવે તો એડી અને થ્રીડી ગણતરીમાં લેવાની જરૂર નથી. એડીનો મતલબ એટમોસ્ફિયરિક એક્યુરેસી. જો એ વસ્તુને ધ્યાન અવગણવાની હોય તો આપણે એડી થ્રીડી ધ્યાનમાં લેવાની જરૂર નથી. બધા જ કરેક્શન ફેક્ટરનું પ્રમાણ સો પીપીએમ કરતાં ઓછું હોય છે.
પ્રિઝમ કોન્સ્ટન્ટ: ઈડીએમ દ્વારા મળેલા માપેલા અંતરમાં પ્રિઝમ કોન્સ્ટન્ટ ઉમેરવામાં આવે છે. લેસર બીમનો પથ ટોટલ સ્ટેશનના સેન્ટર અને પ્રિઝમના સેન્ટર વચ્ચેના અંતર બરાબર હોતો નથી. પ્રિઝમ કોન્સ્ટન્ટ એ માપેલા અંતરમાં ઉમેરવાનું, એટલે કે પ્લસ કરવાનું કે બાદ કરવાનું અંતર મિલીમીટરમાં દર્શાવે છે. પ્રિઝમ કોન્સ્ટન્ટનું મૂલ્ય સામાન્ય રીતે ઝીરોથી પચાસ મિલીમીટર જેટલું હોય છે. ચોક્કસ અંતર અને ખૂણાની માપણી માટે પૃથ્વીની ગોળાઈ અને એટલે કે કર્વેચર અને વાતાવરણની રિફ્રેક્શન આંક ગણતરીમાં લેવા જોઈએ. ટોટલ સ્ટેશનની લાક્ષણિકતાઓ ઉપર ધ્યાન દઈશું તો ટોટલ સ્ટેશનની મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. કંટ્રોલ પેનલ: ટોટલ સ્ટેશનની કંટ્રોલ પેનલ કીબોર્ડની તેમજ મલ્ટિપલ લાઇનની નીચે બનેલી હોય છે. કીબોર્ડ વડે યુઝર મેઝરમેન્ટના જુદા જુદા મોડ જેવા કે distance, vertical angle, horizontal angle વગેરે પસંદ કરી શકે છે. ઇન્સ્ટ્રુમેન્ટના પેરામીટર્સ બદલી શકે છે અને ખાસ સોફ્ટવેર ફંક્શન પણ વાપરી શકે છે. ખૂણો આપવો એટલે કે મેઝ એંગલ મેઝરમેન્ટ. ટોટલ સ્ટેશન વડે ક્ષિતિજ તેમજ ઉર્ધ્વ ખૂણા એક સેકન્ડથી પાંચ સેકન્ડ સુધીની ચોકસાઈ સુધી માપી શકાય છે. વળી માપેલો ખૂણો ડિસ્પ્લે બોર્ડ પર પણ ડિસ્પ્લે થાય છે. અંતર માપવું એટલે કે ડિસ્ટન્સ મેઝરમેન્ટ. ટોટલ સ્ટેશનમાં અંતર માપવા માટે ઈડીએમ ઉપકરણ હોય છે. તેમાંથી સ્લોપ અંતર માપી શકાય છે. એક પ્રિઝમવાળા ટોટલ સ્ટેશનની મદદથી એક કિલોમીટર સુધી ક્ષિતિજ અંતર માપી શકાય છે અને ત્રણ પ્રિઝમવાળા ટોટલ સ્ટેશનથી નવ કિલોમીટર સુધીનું અંતર માપી શકાય છે. એટલે કે જેટલા પ્રિઝમ વધારે એટલા વધારે અંતર, એ પ્રમાણે વધારે અંતર સુધીનું અંતર ટીએસની મદદથી માપી શકાય છે. ઓટોમેટિક ટાર્ગેટની ઓળખ એટલે કે ઓટોમેટિક ટાર્ગેટ ટાર્ગેટ રેકગ્નિશન. આધુનિક ટોટલ સ્ટેશનમાં એઆઈઆરની સગવડ હોય છે, જેમાં ટેલિસ્કોપને ટાર્ગેટ તરફ એટલે કે પ્રિઝમ તરફ આશરે પડતું તાકવાથી તે જાતે જ પ્રિઝમ તરફ પોઈન્ટ થઈને રીડિંગ રેકોર્ડ કરે છે. એટીઆર લોક ઓન મોડમાં હોય છે. એ ટેલિસ્કોપને એક વખત પ્રિઝમ તરફ તાકવાથી તે પ્રિઝમને અનુસરવાનું ચાલુ રાખે છે. જ્યારે રીડિંગ લેવાનું હોય ત્યારે માત્ર કી દબાવવી પડે છે. એટીઆર લગભગ એક હજાર મીટર સુધી ટાર્ગેટને ઓળખી શકે છે. એટલે કે એક વખત પ્રિઝમ તરફ તાક્યા પછી ફરી વખત પ્રિઝમ બાજુ ફેરવવાની ટેલિસ્કોપની જરૂર નથી. માત્ર રીડિંગ લેવાનું હોય ત્યારે કી એકલી જ પ્રેસ કરવી પડે છે.
રિફ્લેક્ટર વિના અંતર માપવું. અત્યાર સુધી ટોટલ સ્ટેશન વડે અંતર માપવા માટે ટાર્ગેટ ઉપર પ્રિઝમ મૂકીને અંતર માપવામાં આવતું હતું, પણ નવા ટોટલ સ્ટેશનમાં ટાર્ગેટ ઉપર પ્રિઝમ રાખ્યા વગર જ અંતર માપી શકાય છે. એટલે કે હવે જે સ્થાન ઉપર પ્રિઝમ રાખી શકાય તેમ ન હોય તેવા સ્થાનનું અંતર પણ ટોટલ સ્ટેશન વડે માપી શકાય છે. સાપેક્ષ ઊંચાઈ એટલે કે આરએલ રિડ્યુસ્ડ લેવલની ગણતરી. રિડ્યુસ્ડ લેવલ ગણવા માટે સ્લોપ, અંતર અને ઉર્ધ્વ ખૂણાની જરૂર પડે છે. યુઝર ઉપકરણની ઊંચાઈ, ટાર્ગેટ પ્રિઝમની ઊંચાઈ અને ઇન્સ્ટ્રુમેન્ટના સ્થાનનું આરએલ જેવા ડેટા ઇનપુટ કરે છે. ત્યારબાદ ઇન્સ્ટ્રુમેન્ટ ટાર્ગેટ સ્થાનના આરએલની ગણતરી કરીને ડિસ્પ્લે કરે છે. ઓરિએન્ટેશન. ઇન્સ્ટ્રુમેન્ટ યુઝર દ્વારા નિર્દેશ કરેલી ગમે તે દિશામાં આપમેળે ઓરિએન્ટ થઈ જાય છે. આ એક ટોટલ સ્ટેશનની લાક્ષણિકતા છે. ઓટોમેટિક પ્રક્રિયા એટલે કે ઓટોમેટેડ પ્રોસેસ. ટોટલ સ્ટેશન વડે વિવિધ પોઈન્ટ્સના કોઓર્ડિનેટ્સ, ક્ષેત્રફળ, ઓફસેટ વગેરે આપમેળે ગણતરી થઈ જાય છે. કોઓર્ડિનેટ્સની મદદથી જરૂરી પોઈન્ટ્સ જમીન પર સ્થાપિત કરી શકાય છે. આ રીતે ટોટલ સ્ટેશન વડે ઘણા કામ સરળતાથી થાય છે અને ઓછા સમયમાં અને વધુ ચોકસાઈથી બધા કામો પાર પાડી શકાય છે. ટોટલ સ્ટેશનના કેટલાક ખાસ કાર્યો વિશે જોઈએ તો ટોટલ સ્ટેશનના ખાસ કાર્યો નીચે મુજબ છે. એમાં સૌ પ્રથમ છે અંતરની માપણી. આપણે અગાઉ જોયું એમ કે ટોટલ સ્ટેશન અંતર માપી શકે છે, જેમાં સ્લોપ અંતર એટલે કે ઢાળવાળું અંતર, ક્ષિતિજ અંતર એટલે કે આડું અંતર, ઉર્ધ્વ અંતર એટલે કે ઊભું અંતર એટલે કે હાઇટ વગેરે માપી શકે છે. ખૂણાઓની માપણી. ઉર્ધ્વ ખૂણો અને ક્ષિતિજ ખૂણો એટલે કે ઊંચાઈ ઉપર આવેલો ખૂણો અને આડી સપાટી પર સાથેનો ખૂણો, ઊભી સપાટી સાથે અને આડી સપાટી સાથેનો ખૂણો એ પણ ટોટલ સ્ટેશન માપી શકે છે. યામોની ગણતરી. ટાર્ગેટ પોઈન્ટ્સના એક્સ, વાય અને ઝેડ કોઓર્ડિનેટ ડિસ્પ્લે કરે છે. યામોની ગણતરી પણ ટોટલ સ્ટેશન ખૂબ સારી રીતે કરી શકે છે, જેમાં ટાર્ગેટ પોઈન્ટના એક્સ, વાય અને ઝેડ આ બધા કોઓર્ડિનેટ બતાવે છે. ઓફસેટ અંતરની માપણી એટલે ઇન્સ્ટ્રુમેન્ટને સેન્ટર લાઇન ઉપર ગોઠવીને ડાબી કે જમણી બાજુએ આવેલા સ્થાનના અંતર માપે છે. સાપેક્ષ ઊંચાઈની ગણતરી. Remote elevation measurement R E M. Total station target સ્થાનનું સ્લોપ અંતર અને ઉર્ધ્વ ખૂણો માપીને તેનું આરએલ બતાવે છે.
રિમોટ ડિસ્ટન્સ મેઝરમેન્ટ આ ફંક્શન વડે ક્ષિતિજ અંતર, ઊંચાઈનો તફાવત, સ્લોપ અંતર અને બે પોઈન્ટ વચ્ચે ગ્રેડિયન્ટ માપી શકાય છે, એટલે કે આડું અંતર, ઊંચાઈનું અંતર, ઢાળવાળું અંતર કે બે પોઈન્ટ વચ્ચે ગ્રેડિયન્ટ. ગ્રેડિયન્ટ પર્સન્ટેજ એટલે કે બે પોઈન્ટ વચ્ચેનું ગ્રેડિયન્ટ એટલે કે બે પોઈન્ટ વચ્ચેનું ઢાળ માપી શકાય છે. રિસેક્શન મેઝરમેન્ટ બે જાણીતા સ્થાનો એ અને બીની માપણી પરથી ઇન્સ્ટ્રુમેન્ટ સ્થાનના કોઓર્ડિનેટ્સ જાણી શકાય છે. ટ્રાવર્સ મેઝરમેન્ટ અગાઉ જોયું એમ કે ટ્રાવર્સ મેઝરિંગ માટે પણ ટોટલ સ્ટેશનનો ઉપયોગ થાય છે. ઇન્સ્ટ્રુમેન્ટના સ્થાનના કોઓર્ડિનેટ્સ અને બેકસાઇડ કોઓર્ડિનેટ્સ પરથી નવા પોઈન્ટ્સના કોઓર્ડિનેટ્સ શોધી શકાય છે. ટોટલ સ્ટેશનના આધારે ફિલ્ડબુક રેકોર્ડ કરવી. ઓબ્ઝર્વર બધા જ ન્યુમેરિકલ ડેટા અને અમુક ટેક્સ્ટ ડેટા ટોટલ સ્ટેશનમાં સ્ટોર કરી શકે છે, પણ વર્ણનાત્મક તેમજ ગ્રાફિકલ માહિતી ફિલ્ડબુકમાં નોંધવી જરૂરી છે. આમ તો ટોટલ સ્ટેશનમાં બધા ટેક્સ્ટ ડેટા અને ન્યુમેરિકલ ડેટા એટલે કે આંકડાઓની માહિતી હોય છે જ, પણ કેટલુંક વર્ણનાત્મક એટલે કે ટોટલ સ્ટેશનથી માપતી વખતે જેટલી જેટલી વસ્તુઓ વચ્ચે આવે છે એનું વર્ણન, એની ગ્રાફિકલ એટલે કે એની ફિગર કે કોઈપણ ગ્રાફ, એની માહિતી ફિલ્ડબુક દ્વારા જ આપણને મળે છે. જેમાં ઇલેક્ટ્રિક પોલ, મંદિર, રેસિડેન્ટ કે અન્ય સ્થાનો જેનું વર્ણન કરવું ગ્રાફિકલી જરૂરી હોય, બધી વસ્તુઓ નોંધી શકાય છે. ટોટલ સ્ટેશનની મદદથી બાંધકામ લેઆઉટ. ટોટલ સ્ટેશનની મદદથી ટોપોગ્રાફિકલ સર્વે કરી ડેટા મેળવી, આ ડેટા કમ્પ્યુટરમાં ડાઉનલોડ કરી યોગ્ય સોફ્ટવેરની મદદથી પ્રોસેસિંગ કરી print coordinates, northing, easting, elevations એટલે કે એક્સ, વાય અને ઝેડ મેળવી શકાય છે. કમ્પ્યુટરમાં રહેલા પ્રિન્ટ કોઓર્ડિનેટ્સની મદદથી ટોપોગ્રાફિકલ સર્વેને લેઆઉટ સર્વેમાં પણ રૂપાંતરિત કરી શકાય છે. ટોટલ સ્ટેશનની મદદથી બાંધકામ લેઆઉટ. તો અહીં આપણે જોઈશું કે ટોટલ સ્ટેશન સાથે બાંધકામ માટે લેઆઉટ સર્વે. અહીં આકૃતિમાં આપણને લેઆઉટ પ્લાનનું ઉદાહરણ આપેલું છે. આ લેઆઉટ લેઆઉટ પ્લાનનું ઉદાહરણ આપણે સમજીએ કે અહીં સી એ કમર્શિયલ બિલ્ડિંગ છે. અહીં જે સી દેખાય છે એ આપણું એક કમર્શિયલ બિલ્ડિંગ છે. આર વન છે એ રહેણાંક મકાન વન એટલે કે આ એક છે. આર ટુ છે એ રહેણાંક મકાન ટુ છે.
અને થ્રી છે એ રહેણાંક મકાન થ્રી છે. આર ફોર છે એ રહેણાંક મકાન ફોર છે. આ રોડ છે. આ સાઈડ સાઇટ બાઉન્ડ્રી બતાવેલી છે. સૌ આગળની ફિગરમાં જોયું એમાં કઈ રીતે લેઆઉટ કરવો લેવો એના માટે થોડી માહિતી આપી છે. તો એના સ્ટેપમાં સૌથી સૌથી પહેલાં સર્વેયર સાઇટ ઉપર ટીએસ ટીએસ મશીનની વ્યવસ્થા કરાશે, એટલે કે ટોટલ સ્ટેશનની વ્યવસ્થા કરવી પડે. બીજું, એક્સ, વાય અને ઝેડના ટીબીએમ એટલે કે ટેમ્પરરી બેન્ચમાર્ક કોઓર્ડિનેટ લઈને ટોટલ સ્ટેશન મશીન સેટ કરાશે. વધુમાં ફિગર ટીબીએમ અને ટીએસ લેઆઉટ પ્લાન ફિગર બેમાં ચિહ્નિત થયેલ છે, જે અહીં આપેલું છે. Temporary benchmark one, temporary benchmark two, temporary benchmark three. વધુમાં ફિગર બેમાં ટેમ્પરરી બેન્ચમાર્ક એક, ટેમ્પરરી બેન્ચમાર્ક બે અને ટેમ્પરરી બેન્ચમાર્ક ત્રણ અને ટીએસ મશીન દર્શાવે છે, જે સાઇટ ઉપર ચિહ્નિત છે. ધારો કે ટેમ્પરરી બેન્ચમાર્ક વન પાસે કોઓર્ડિનેટ એક્સ બરાબર દસ હજાર પોઈન્ટ ઝીરો ઝીરો, જ્યારે વાય બરાબર દસ હજાર અને ઝેડ બરાબર સો છે. અહીં વન, ટુ અને થ્રી આપેલા છે. આ છે આપણું ટીએસ. ટીબીએમના આ કોઓર્ડિનેટના સંદર્ભમાં સૌપ્રથમ આપણે ટોટલ સ્ટેશનની મદદથી ટેમ્પરરી બેન્ચમાર્ક ટુ અને ટેમ્પરરી બેન્ચમાર્ક થ્રીનું કોઓર્ડિનેટ લઈશું. એટલે ટેમ્પરરી બેન્ચમાર્ક ટુ અને ટેમ્પરરી બેન્ચમાર્ક થ્રીનું કોઓર્ડિનેટ લેવાનું. હવે રોડ અને બાઉન્ડ્રી કોઓર્ડિનેટ પણ લઈશું. આ રોડ અને બાઉન્ડ્રી એ બંનેના કોઓર્ડિનેટ પણ લેવાના છે. ઓટોકેડ ફાઇલમાંથી પોઈન્ટનો કોઓર્ડિનેટ લેવાનો છે. પરિણામે આ તમામ કોઓર્ડિનેટ્સ સીએસવી ફાઇલ કે જે ટીએસ મશીનમાંથી લેવામાં આવી છે એ પેનડ્રાઈવની મદદથી કમ્પ્યુટર પર અપલોડ કરીએ છીએ. ત્યારબાદ આપણે સીએસવી ફાઇલોને ઓટોકેડ ફોર્મેટના ફાઇલોમાં કન્વર્ટ કરીએ છીએ. બીજું, આ બધા કોઓર્ડિનેટના સંદર્ભમાં C, R one, R two, R three અને આર ફોર બિલ્ડિંગના કોઓર્ડિનેટ પણ લેવાના છે. તદુપરાંત જે નીચે એક ઉદાહરણ સાથે સમજાવ્યું છે એ જોઈએ. એ ફિગર ત્રણ છે. આ રહ્યું R one, C one, C two, C three, C four. R one એટલે રહેણાંક મકાન અને તેનું કોઓર્ડિનેટ, અને અહીં C one, C two, C three, C four સાથે આર વન બિલ્ડિંગ બતાવે છે. આ જે સી વન, સી ટુ અને સી થ્રી, સી ફોર છે આપણા કોઓર્ડિનેટ છે અને આર વન સાથે બિલ્ડિંગ બતાવે છે.
ટોટલ સ્ટેશન ઉપર કોઓર્ડિનેટ આના માટે અપલોડ કરો. ત્રીજા સ્થાને તમામ કોઓર્ડિનેટ, એટલે કે સી વનથી લઈને સી ફોર સુધી ઓટોકેડ ફાઇલમાં લેવાના અને સીએસવી ફાઇલમાં રૂપાંતરિત કરવાના છે. વધુમાં C S V file Microsoft Excel file દ્વારા કન્વર્ટ થાય છે. સાઇટ પરનું લેઆઉટ જોઈએ તો ટોટલ સ્ટેશન પર કોઓર્ડિનેટેડ સીએસવી ફાઇલ અપલોડ કરીએ છીએ. અંતે બિલ્ડિંગ બાંધકામ માટે એક કોઓર્ડિનેટને સાઇટ ઉપર સ્થાનાંતરિત કરીએ છીએ. આજના આપણા પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશનમાં આપણે ટોટલ સ્ટેશનની મદદથી કઈ રીતે લેઆઉટ બનાવી શકીએ છીએ, ટોટલ સ્ટેશનના ઉપયોગો કેટલા છે, ટોટલ સ્ટેશનની લાક્ષણિકતાઓ શું છે અને ટોટલ સ્ટેશન કઈ રીતે ઝડપથી અને ચોકસાઈપૂર્વક કામ આપે છે એના વિશે માહિતી મેળવી. આશા રાખું છું કે આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. આભાર. નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગમાં આપ સૌનું સ્વાગત છે. હું ITI અંતર્ગત ચાલતા સર્વે ટ્રેડના ટોટલ સ્ટેશનના ઉપયોગો અને લાક્ષણિકતાઓ વિશે તમને આજે તાલીમ સહ માર્ગદર્શન આપીશ.